હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જ હશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે મારા નવા નવા વ્લોગ જોવા માટે Rajdeep barot વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. Good morning,
Good morning.
કેમ છો?
બસ મજામાં.
રોટી પરોઠા બનાવો છો કે રોટી બનાવો છો?
મજામાં મજા. રોટલી.
રોટલી. મારા માટે પરોઠા બનાવજો.
કેમ અલગ અલગ?
દાલ ફ્રાય બનાવી છે, જીરા રાઈસ બનાવ્યો છે તમે, તો મારે દાલ ફ્રાયની જોડે પરોઠા ખાવા છે એટલા માટે.
હમ. હમ. પરોઠાની જોડે જેમ મોટી રોટલી બનાવીશ તો નહીં ચાલે?
વાંધો નહીં, તમે હવે તમે જે ખવડાવશો એ ખાવું પડે, એનું કારણ કે બોલાય તો નહીં.
આજે ઉતાવળ છે. આજે વહેલી ઉઠીશું, પ્રોગ્રામમાં જવાનું છે ને ઘડિયાળના કાંટે દોડીશું.
હા,
ત્યારે આટલું કામ આવી પહોંચ્યું મારે.
બરાબર. તમારે કામ છે એનાથી વધારે કામ મારે છે. આજે પ્રોગ્રામ છે એટલે બધું સલૂનમાં જવાનું છે.
હમ. હમ.
પેલા ફ્લેટે સમજો કે આપણે કલર કામ ચાલે છે એટલે એ લોકોએ કલર કેવો કર્યો એ બી જોવું પડશે.
ફટાફટ. હું એ ફટાફટ દોડીશું ત્યારે આટલા વાગે બહાર આવ્યો છે.
એનું કારણ કારીગરો ઉપર સોંપીએ ને એટલે વેટ પૈસા હમણાં આઈને લઈ ગયો સાહેબ, આટલા પૈસા આપો, બરાબર?
વેઠ હોય. હા, બરાબર.
એટલે એ ચેક કરવું પડે ને કે કામ કેવું કરી રહ્યા છે, બરાબર?
કેવું કામ કરે, શું કરે છે.
અને અમારે બી ચેક કરવું પડે કે તમે બી કેવું કામ કરી રહ્યા છો, રોટલી કેવી બનાવો છો.
બરાબર. હા, બરાબર નહીં કે.
<laughs> ચાલો ચાલો, બનાવો બનાવો અને જલ્દી જલ્દી મને જમવાનું આપી દો.
આજે તો બહુ દોડવું પડશે ફટાફટ.
અરે પપ્પા, જોયું આ?
બોલો દેવ, તું બતાવીશ તો જોઈશ ને, એમને જોઈ
અરે એમ નહીં, પણ આ જુઓ ખાલી યાર, હું ન્યૂ જેકેટ લાવ્યો છું.
તારી વાત જોઈ દેવ.
અરે ધમાલને કહેતા નહીં.
એની વાત ધમાલ તું પહેરીશ એટલે ધમાલ જોવાનો જ છે. અને તારું કામકાજ એવું છે ને, કોઈ પણ મોલમાં જઈએ તો ખરીદી ભૂક્કા કાઢે.
હમ હમ હમ.
હમણાં જ કેટલી ખરીદી કરી, પાછું આ જેકેટ,
હા, પણ આ મને ગમ્યું તો શું કરું, મને બહુ જ ગમ્યું આ જેકેટ.
અને આ મને ખબર જ નથી તે લાવી દીધું છે.
હે, ખબર નથી.
તો આની તો મને ખબર જ નથી, સમજ તું લાવે
હવે કેમેરામાં શું બોલો તમે?
કેમેરામાં, એટલે સાચી જ વાત કહેવાની, કેમેરામાં શું બોલો છો?
સારું, હવે જુઓ, આ જેકેટ તમારે બી કામ લાગશે કે શોમાં પહેરવું હોય તો બી આમ ફર્સ્ટ ક્લાસ છે.
એ છે કે <laughs> એ છે કે હવે આપણે બંનેને
સ્પેશિયલી હે, જો જો. હમ.
થઈ જાય સેટ એટલે.
હવે સાંભળો, હું બતાવવા જઈ રહ્યો છું, એટલે આમ થોડું કોપરેટ કરજો. આમ તો મારા માટે જ લીધું છે, પણ તમે પહેરી લો તો કોઈ મુશ્કેલ નહીં.
ભાઈ, લાગી તો રહ્યું છે શોમાં પહેરાય એવું મારે પ્રોગ્રામમાં.
હવે સાંભળો, કેવું લાગ્યું જોવો તમે.
એક કામ કર. તું જોરદાર, તું પહેરીને બતાય મને.
આ પહેરીને બતાવી દઉં.
આ જોરદાર લાગશે પણ દેવ તને 100%.
હે ને મારી પેલું, હા જો,
ફેર સ્કિન છે ને એટલે ફેર તારી ફેર છે ને હું બ્લેક છું એવું.
ના ના, તમે તો મારા કરતા બી જોરદાર છો એકદમ.
હા,
જો
એટલે કોલર સરખા કરે.
જો, હવે આને આપણે આમ ખુલ્લું રાખવું હોય તો બી રખાય અને તમારે આમ બંધ કરવું હોય તો બી
ક્યા બાત હૈ. આમ ફર. ક્યા બાત હૈ, હીરો હીરાલાલ.
છે ને. તો પછી જો આમ હોય છે, હે ને?
જોરદાર દેવ, હા, એકદમ મજબૂત લાગે છે. વાળ બાળ બી મોટા છે.
તમારે બી શોમાં કામ લાગી જશે.
કોઈક વેળાએ પહેરી જઈશું,
આજે શો છે પછી
પણ આજે તો બીજું જેકેટ પહેરીશું.
આજે બીજું પહેરવાના છે. ઓકે, આજે જ ઉદ્ઘાટન કરવું હોય તો કરી દો આમ તો.
આજે જોઈએ છે, ચલ ને, તું કહે છે એટલું તો સારું છે ને કે ભાઈ.
હા, નહીતર હું મારી વસ્તુ આમ છુપાઈને રાખું છું.
હા, પણ એ બધી વાત બાજુ, પણ આ ધમાલ જોશે એટલે એને પાછું શરૂ.
ઓકે, તો આપણે ધમાલનું થોડું મનાઈ લઈશ.
સારું, મૂકી દો. ચલો. સો ફ્રેન્ડ્સ, આ છે અમારો ફ્લેટ અને આ ફ્લેટ અત્યારે રિનોવેટ ચાલી રહ્યું છે, કામ ચાલી રહ્યું છે,
મસ્ત થઈ ગયો નહીં આપણે રિનોવેટ કર્યા પછી આખો રોનક જ ચેન્જ થઈ ગઈ એમ.
હે ને? કલર બલર મસ્ત કર્યો છે.
હા, મસ્ત થઈ ગયું.
આપણે ભાડવાતને રાખીએ તો વ્યવસ્થિત રાખવું પડે ને દેવભાઈ.
બિલકુલ બિલકુલ, સાચી વાત.
એટલે ફ્રેન્ડ, આ છે અમારો ફ્લેટ. અત્યારે ભાડવાત માટે અમે રેડી કરી રહ્યા છે.
આ બી રૂમ, બેડરૂમ.
આ છે બેડરૂમ.
હજી બી અહીંયા કલર થશે, હજી ડોરને બી બાકી છે હજી.
અહીંયાથી આ છે ગેલેરી, અહીંયા ચોકડી છે. પછી ફ્રેન્ડ્સ, અહીંયાથી
ઓલરેડી ઘણા ટાઈમથી બંધ છે ને હોટલ, એટલે
આ છે ફ્રેન્ડ્સ રસોડું, પણ કામ ચાલે છે એટલે તમને
કામ ચાલે.
અહીંયાથી બી
પાછી બાલ્કની આવે છે,
આ ચોકડી છે.
બાલ્કની વ્યૂ દેખાય.
અહીંથી બહારનો વ્યૂ બતાવું તમને. આ બહારનો વ્યૂ છે, સરસ છે ફ્રેન્ડ્સ. એટલે અહીંયા ચાલી રહ્યું છે અમારા ફ્લેટનું કામ. એટલે
જો
આ છે ટોયલેટ બાથરૂમ, અમે અત્યારે જોવા માટે આવી રહ્યા છે, કારણ કે ફ્રેન્ડ્સ દેવભાઈ કારીગર ઉપર આપણે સોંપીએ તો કામ કેવું કરે છે, પૈસા આપ્યા પછી બી આપણને ખબર પડે કે ભાઈ.
હા, હા, સાચી વાત છે. ના, ઓલરેડી અમુક વસ્તુ જોવી જ પડે, કારણ કે એ લોકો શું કરતા હોય, ખાલી થોડું આમ અત્યારે બી કોઈ કોઈ જગ્યાએ તમે જોવો, હું તમને બતાવું.
અત્યારે બી જો ને જૂનો કલર દેખાય.
હા, અમુક અંદરનો જે કલર છે એ દેખાય.
ફ્રેન્ડ્સ, અહીંયા જે રહ્યો આમાં તમને બતાવું છું, આ ઓલ્ડ કલર જે છે એ ધબ્બા દેખાય છે, એટલે આપણે કારીગર ઉપર છોડી દઈએ, ના જોઈએ તો પૈસા પડી જતા હોઈએ.
અહીંયા જો આ જે છે એમાં આ વસ્તુ થતી હોય બિલકુલ.
એટલે અત્યારે
એટલે હમણાં આપણે કહી દઈએ એમને કે થોડું હજી પરફેક્ટ કરવું પડશે.
એક બે હાથ મારે.
હા,
ચલો તો હવે આપણે
પાછો રાત્રે શો બી છે તમારે.
શોમાં જવાનું તો પણ આપણે જોવા.
શો છે તો બી આપણે જોવા માટે આવે કે ભાઈ
ચલો જઈશું હવે.
ચલો.
ધમાલ એ એ તું તો માણસ છું બે.
હો બા. હા,
આ શું કરે કાચબાને?
શું? કાચબાને પાણી પીવડાવું છું.
અલા આ જીવ તો પેલો સાચો કાચબો થોડો છે બે. તું બી યાર, તારું કંઈક અલગ અલગ જ હોય એ.
મજાક કરું છું પપ્પા, મને ખબર છે આ જીવ તો કાચબો તો નથી, પણ એને પાણી તો પીવડાવવું પડે ને.
મજાક મજાકની માસી. પાણી રેડવાનું હોય કાચબાની ઉપર. પાણી એ આ રહ્યું, એની અંદર કાચબાનું પાણી પીવડાવવાનું ના હોય, પાણી નાખવાનું હોય બે.
એવું એમ?
સાફ સફાઈ ચાલે છે આજે તો જોરદાર સવાર સવારમાં.
આજે થોડું સાફ સફાઈ કરવું પડે, સમજ્યા?
સાફ સફાઈ કરવી પડે. હવે સુધરી ગયો ધમાલ હવે.
પપ્પા, એક વાત કહું?
બોલો.
હું ગણપતિમાં જાઉં?
એ આ હા, હવે કંઈક મને ખબર હોય કે આ સાફ સફાઈ ચાલે છે ધમાલની, એટલે કંઈક.
मैं इस घर का आज्ञाकारी बेटा हूँ.
હા હા, આજ્ઞાકારી બેટા હો, મગર એ મુઝે લગતો રહ્યા. મેં કીધું આ કંઈક દાળમાં કાળું છે, આ ધમાલ કંઈક કરે છે એટલે.
હવે કાળું વાળું કશું નથી, આખી દાળ જ કાળી છે યાર, થોડું સમજો.
હા હા,
જવું?
શું લેવા? મને એમ પેલા કે શું લેવા જવાનું છે પહેલા બોલ, પછી.
ચિપ્સ અને થોડી કોલ્ડ ડ્રિંક.
કોલ્ડ ડ્રિંક્સનું નામ નહીં દેવાનું. ચિપ્સ લાવી હોય, બીજું કંઈ પણ લાવ, કોલ્ડ ડ્રિંક્સ તારે. હા હમ હમ
જો હું ચિપ્સ લેવા જઈશ, તમે તો મારી જોડે આવવાના છો નહીં. હું કોલ્ડ ડ્રિંક લઈને આવ્યો ઘરે, પછી તમે શું કરશો?
હમ તમારે એક વાત કરું?
હા,
તારી લુક એકદમ જોરદાર લાગે, વાળ જેટલા સોલિડ બની ગયા છે, ક્યાં બાત હે, જોરદાર.
ઘોડાની પૂંછડી જેવા હે વાળ, એકદમ સોલિડ બની ગયા. તમારી કઈ પેલી મારી છે.
આ બ્લુ મારી છે,
ઓય, આવી ગયા. બ્લુ મારી છે અને પેલી મારી છે, લઈને આવી ગયા.
જો મારા માટે આ લીધી હતી મેં, અને
આ મારી છે,
હા,
હવે એ ભાઈ લઈ લે.
અને એક આ મારી છે.
અરે એમ નહીં, પણ તમે બંને સરખા છો.
જો ત્યાં કહેતા હતા તારે જે લેવું હોય એ લઈ લે, હું તો કશું નથી લેવાનું.
હા,
તો આ બધું મેં મારા માટે લીધું, ઘરે આવીને પછી તમે જ લઈ લો ને બધું.
ઓ ભાઈ, પહેલા જ તે કીધું તું, પહેલા જ તે કીધું તું ત્યાં કે ભૈયા તમારે જે લેવી હોય લો.
તમે
પછી મેં કીધું હું બ્લુ લઉં છું, તું રેડ લે, તો તે ના પાડી.
ફ્રેન્ડ્સ બંને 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 આમાં તમારા આ જો ધમાલ કંઈક.
કોઈ વાંધો નહીં, પણ આ તો મારી છે ને.
વાહ વાહ વાહ.
હા, બંને સરખા છે ધમાલ.
મેં તમને કીધું હતું કે મારી સાથે કોઈ ચેલેન્જ ના કરતા.
આ બે વસ્તુ તો મારી જ છે બસ.
જો આ બહારની વસ્તુ બહારના સિવાય ધમાલ તને
આ ત્રણ વસ્તુ મારી છે.
આ બી અડધી જ થશે.
દેવ, આમાં હું ધમાલને એકલાને જ બોલ બોલ કરું ને, પણ તારું બી કામકાજ એવું જ છે. જો આ કોલ્ડ ડ્રિંક્સ, પણ કોલ્ડ ડ્રિંક્સ તું મોટો, તું કોલ્ડ ડ્રિંક્સ બંધ કરી દે ને તો ધમાલ બંધ કરી દે.
પણ જો નો ભાઈ, એને આ હું ના કરું.
જોયું?
હા, હું ના કરું લ. હા, મૂળ વાત કેવી છે, ધમાલને પેલું શું,
બોલો,
જાને હવે સીધી સીધા મૂકી દઈએ.
ખોટે ખોટો ધમાલને પેલો શું કહેવામાં આવે છે?
સીધું સીધું મૂક.
મારા ગુસ્સામાં લાવવા માંગે છે આ
હા, અને ધમાલનો ગુસ્સો બહુ ખરાબ છે ભાઈ હો.
હવેથી પપ્પા તમે એમ કહી દો કે કોલ્ડ ડ્રિંક અલાઉડ નથી આપણા ઘરમાં એમ.
મેં તો ક્યારનું કહી દીધેલું છે બે.
મારા માટે અલાઉડ છે.
હા, જો મેં ક્યારનું કહી દીધેલું છે. હવે આજથી કોલ્ડ ડ્રિંક્સ.
કોલ્ડ ડ્રિંક તો આ ચાટ ચસ્કા છે ને, એમ કોલ્ડ ડ્રિંક નો ચસ્કો છે આને.
હા, આને અને તારે.
કોલ્ડ ડ્રિંક ચસ્કો આવે.
જો હવે હું મારા ઘરનો આજ્ઞાકારી દીકરો છું, કેમ
મારે નથી, હું તો આજે છુપાઈ દીધી.
હા,
કે મેં હમણાં જ સવારે ઉઠીને ટીપોય સાફ કરી.
ઓ ટીપોય હું હરરોજ કરું છું, પૂછ પપ્પાને.
હરરોજની વાત થોડા, આજે મેં કરી ને, એટલે મારા
હા
પણ આજ
માટે ભાઈ અલાઉડ પહેલી વાત.
ચલો, હા ભાઈ તો.
મારી વાત સાંભળો, આજ પછી કોલ્ડ ડ્રિંક્સ.
નહીં નહીં નહીં.
સો ફ્રેન્ડ્સ, ધમાલ અને દેવભાઈ આ રીતે ધમાલ કરતા જ રહેશે અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, કારણ કે આજે છે મારો શો, એટલે શોમાં જવાનું છે. આરામ કર્યો નથી, આરામ કરવાનો છે. એટલે આજના વ્લોગને એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.